Makwana.
Sir, big fan, big fan, sir, big fan.
Sir, એક ફોટો પડાવશો મારી જોડે?
શો શો એટલે મસ્ત થોડા.
ગોટો ગોટો ને ગોટાળો ખાવો જોઈએ. હું ધંધો કરવા તો આવ્યો હતો, હું બહાને ડટી ધંધો ટેળો આવ્યો અહીંયા.
હે.
સબસ્ક્રાઇબ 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 કરી દેજો.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં તો મજામાં તો છો. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને આજે અમે આવ્યા છીએ શૂટિંગમાં રાજશક્તિ ડિજિટલનું આપણે સોંગનું શૂટિંગ કરીએ છીએ. તો અહીંયા જો પીજીભાઈને બધા શૂટિંગ કરીએ છીએ ને અમે અહીંયા બધા ઊભા છીએ. તો સોંગ ટૂંક જ સમયમાં આવશે, તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay.
Makwana.
Sir, big fan, big fan, sir, big fan.
Sir, એક ફોટો પડાવશો મારી જોડે?
શો શો
હે સર, ફોટો પડાવશો?
પૈસા
એક ફોટાના 10 રૂપિયા.
મેમ, તમારો ફોટો પડાવો સામને યાર. તમે ઓળખો છો?
કોણ છે?
આખી દુનિયામાં ગુંજતું નામ છે હો એમનું. ઈ શેમાં ખબર છે? ભીલડી તરીકે.
ટેડી કેમ ન લાવ્યા?
ટેડી ગેલું છે.
આમ તો ટેડીની જરૂર હતી હો, આજે સારું લાગે શૂટિંગ.
ઘરે છે.
ઓલા બધા લગનમાં ઓલા ટેડી હોય ખબર, અમાર બધા જેટલા લગન છે એમાં ટેડી હોય ને આ હોય.
મને તો લેતા નથી પાછું, એક એની કર જ કેમેરો કરે.
ના ના, અત્યારે જ છે. અત્યારે માણસો જોતા હોય સ્ટાર્ટમાં.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા?
ના ના, એવું નહીં.
ઈ તો છેલ્લે આ તો એનો વ્લોગમાં લઈ તો આપણે છેલ્લે યાદ બનાવી નાખવાની.
જો તો બધા ઊભા છે, હવે વિચાર્યું છે ક્યાં સીન
આ સોંગ છે ને આજે હાથપ ગામમાં કરવા આવ્યા છીએ અને અમારી ચેનલનું નામ છે રાજ શક્તિ ડિજિટલ. તો ઈ એક સોંગ છે ને મિતાબેનનું છે અને ઈ છે અમારા મિતાબેનના ભત્રીજા સંજયભાઈ, અને એમની ચેનલમાં આવવાનું છે. તો છે ને અત્યારે ફટાફટ જઈને ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી આવજો અને સોંગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.
ઓલી ભેંસ ખડ ખાવા બેઠી હોય ને એવું લાગે. ભેંસ ખડ ખાવા બેઠી હોય ને એવું લાગે. હમ.
પણ જેવા લાગ્યો હો, ઈ તો વહીવટ નથી.
ના ના, એવું નથી. સવારમાં તમે ખાવાનું આપ્યું જ ને એટલે તમારે લેતું હોય ને તો એમ ખડ ન ખાય.
તું બોલો, ડિસિઝન લે. બોલો.
હવે ન્યા તમારી રીતે કરો. ઓલું દિલડું બિલડું. હવે આમ જો ભાઈ, તમે આમ પગ વાળી દો થોડાક. બસ બી તમે આમ અંદર પગ વાળી દો.
આમ?
હા, હવે આમ ભાઈ બાજુ આવો થોડાક બીજું. હા, બસ.
કોણ છો?
ભાઈ, ઓલો હાથ ખંભા ઉપર લાવજો.
આમ જે ધંધો કરો ને ધંધો.
ધંધો. આ તો હું ધંધો કરવા તો આવ્યો હતો, હું બહાને ડટી ધંધો ટેળો આવ્યો અહીંયા.
હે?
ડટી ટેળો કે?
તો ખંભે હાથ મૂકો ને.
ભાઈ, એમના ખંભા ઉપર આમ. બસ, પેલા આમ જો, સામ સામે જો. બસ, ઓકે, સ્ટોપ સ્ટોપ સ્ટોપ, ઉભા રહી જાઓ. હવે દિલનું કેટલું
તમારી વાતચીત કરતા હોય, તમારો હાથ પાછળ જ છે રેડી બેયનો. બે આમ મસ્તી બખાડા કરતા હોય, કેમ વાત કરતા હોય.
ફોન અંબાઈ જો ને એને કે એમાં ક્યાં એવું કઈ જોવાનું, ફોન અંબાઈ
આ ફોનમાં ખોટખોટ આમ આમ નાખીને આપી દેતો હા, ફોન.
પાછળ ફોન શરૂ મૂકી દો ને આમ નંબર નાખી દો.
ઓકે, રેડી. એક કામ કરીએ, પેલા મેં જે કીધું ને લઈ લઈએ. તમારે ત્રણેયને વાતચીત કરવાની છે. રેડી? તમારે રીના બેન જો, તમારે પીજી ભાઈ વાતચીત કરતા હોય ને, તમારે પાછું તમારે એને અમુક ધ્યાન રાખવાનું તમારા.
નાને આપી ઢીંગુ ને. ના ના, તીખું ખાય જ છે.
એવું છે, પણ રિહાયેલું હોય એવું લાગે. કેમ લાગે? શૂટિંગ આ રીતના ચાલુ હોય, દીપોય ઉતારે બ્લોગ.
બધા બ્લોગર જ છે અહીંયા.
બધાને કમાઈ જ લેવા.
બધા સબસ્ક્રાઇબ જ કરો, ઢીકો મારી મારીને જ્યાં આવે ને ઢીકો મારો, સબસ્ક્રાઇબ કરો, ઢીકો મારો, સબસ્ક્રાઇબ કરો. હું તમારા માટે શાયરી બોલું, બોલ હાલ.
સાંભળજો હો બધા ધ્યાનથી. 2025માં લગ્ન કરવાના છે કે નહીં, કે વાંઢું ને વાંઢું જ મરવાનું છે?
બોલ, એક છોકરો જ તોય કે લગ્ન છે કોઈ ધ્યાનમાં?
છે તો ઘણી જતી છે.
હાલે. આપણે એક બાર વાળી ને એક અંદર ઓલી હું એક ઘર વાળી ને એક બાર વાળી.
કાંઈ વાંધો નહીં, નંબર આપી દો હાલો. બાર વાળી જોયું?
અને પછી એક આને એન્ટ્રી થઈ એમ. શું કરશે એટલે વાલા?
લાઈફની પથારી ફેરવશે.
કોની?
તમારી.
મોઢું દેખાડો તો એકવાર, મોઢું દેખાડો તો તમારું.
હા, એ બધા જો લોગ ઉતારે છે. આ ભાવું છે, આ જીવાય છે અને
મને તો તમે ઓળખતા તો છો.
હા.
જેમાં તમારી દીકરી આમ કરે બોલે ને હું મકાઈ ખવડાવતી, આમાં ધૂળ નાખી.
ફરીને ચાલુ કરી દે.
અને ઓલીને ખાવાય ન દીધું. મેં કીધું આ ઢીંગુ ને દઉં તો ઢીંગુ પાછું આવું કરે. એ એ કેમ એવું કરે છે?
નહીં, છૂટી છે તમે.
એટલે વડકા કરો તો રો.
એ બીજી ભાઈ.
આંચા વૈયા.
પૈસો આવે પછી.
કારો પૈસો આવશે તમારો? કારો પૈસો આવશે તમારો?
આનું સાહેબ જમીન વેચવા કાઢી છે ને વેચાય પછી.
એવું છે.
મારી જમીન જ નથી તો જમીન ક્યાંથી વેચું?
ઓલા હતા તે ને દાંડિયા રસ હતા એ કોની હતી?
એ આપણી જ છે.
હાલો હવે અહીંથી જવાનું.
આ ઈ તમારી રીતે જો.
એલા માર ભાઈ મને મારી નાખ. એટલે હું કઈ કોઈ પીતો નહીં.
સંજયભાઈ પાછા આવો. ઓકે, રેડી. ધીમે ધીમે હાલજો. રેડી? એકવાર થોડાક વહી જાઓ, પાછળ વહી જાઓ, પાછળ વહી જાઓ.
બટેટા હારા આવે, પછી મેગી હારી આવે, પછી સેન્ડવિચ હારી આવે અને ચા મળી આવે.
મોળી આવે.
હા,
જો ભૂખ્યા થઈને ઝપટ બોલાવે છે.
એમાં તો અત્યારે
લા ભૂખ એટલી લાગે દાદુ.
તમે ખાઈને આવ્યા એટલે ને
મ્યુઝિક તમે થોડું સોંગ જેટલી વાર
ખાઈને નહીં, અમારે બાકી જ છે.
સોંગ શૂટ
બે જા.
ખાશું તમે
હા લે, મસ્ત થોડા
ગોટો ગોટો ને ગોટાળો ખાવો જોઈએ.
બધું પૂરું કર્યું.
અંદાજે 7 વાગ્યા પછી
જો આ અહીંયા આ ત્રણ સંજયના અને આ ત્રણ તમારા અને આ ત્રણ.
એનું કારણ છે અત્યારે હું ગામડામાં જ છે, ગામડા વિસ્તારમાં.
એમ થોડું હાલે, એમ ખાઈને આવ્યા બેઠો હું તો ખોટું ખોટું કહું.
હા, લગન આવી ગયું હોવાનું.
એવું છે.
તો હું તમને રિંગ મારું પછી રિંગ મારે.
તમે કાંઈ કહેશો?
હું કહું, તમે લોક બનાવવાનું ચાલુ કર્યું છે?
હા લે,
હું વાત છે તો સારો કાપી છે.
ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ,
ખૂબ આગળ વધો, પ્રગતિ કરો, પછી મને નહીં આવડતું.
સબસ્ક્રાઇબ કરજો.
પછી તમે તમારી રીતે લડો એમ.
પછી 1 2 3.
સબસ્ક્રાઇબ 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 કરી દેજો. હવે પૂરું અમારું તો પૂરું થઈ ગયું છે ને મિતાબેનના લિપસિંગ બાકી છે અને અમારા દીપકભાઈનો ફોન છે ને આ ભાઈ લઈને વયા ગયા હતા, તો એને છે ને અડધું નથી લીધું, એટલે જો કે તોય બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટમાં કહેજો.
અને કે એમ તો કહી દે, એ જોવું હોય તમારો બ્લોગ, અમારા બ્લોગ નો આપણે.
અને જે બાકી રહી ગયું હતું ને એ જોવું હોય ને તો અમારી ચેનલમાં આવી જાજો પીજી પરમારમાં. અને બીજું બધું તો આમાં છે જ તે. અને હવે છે ને આની પછીના જે સોંગ આવશે ને એમાં દીપકભાઈ હીરો બનવાના છે, મારા નહીં હો, હું એક બીજી હિરોઈન લાવીશ ને એના.
વાહ ભાઈ વાહ. ઠેક
ઓ my God.
અમારે એક સોંગમાં વેટરમાં કામ કરેલું જ છે, એટલે પછી ઘણા બધાની કોમેન્ટ હતી કે આ ભાઈને હીરોમાં લેજો એમ.
એવું છે. મેં કોમેન્ટ નથી વાંચી, કોમેન્ટ વાંચવી જોઈશે મારે.
તો હવે છે ને કોઈ હીરોઈનની હારી ધ્યાનમાં હોય ને તો હા હંમેશા માટે અમારા દીપકભાઈ માટે
<laughs>
આવું હોય તો મેસેજ કરજો. કાંઈ નહીં, હવે આ પૂરું અહીંયા વ્લોગ. તો વ્લોગને અહીંયા અમારા દીપકભાઈ એન્ડ આપે છે. જય માતાજી, જય દ્વારકાધીશ.